જલારામ બાપા ઉપર સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા કરેલ ટિપ્પણી મામલે રાજકોટ રઘુવંશી સમાજ દ્વારા ભુપેન્દ્ર સ્વામિનારાયણ મંદિર ખાતે કરાયો વિરોધ. Story by Sandeep Chavda, Rajkot Maa News.
હું જય ભારત ધામેચા, હું રઘુવંશી સમાજનો યુવાન છું. અમારા સમાજમાં સતત 2 દિવસથી એક માગણી ઉઠી છે, જે જ્ઞાન પ્રકાશ સ્વામીએ ટિપ્પણી કરેલ છે. અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ આવી વ્યાસપીઠ પરથી જેમ ફાવે તેમ લવારા કરતા હોય છે, બકવાટ કરતા હોય છે, જે ખરેખર સરાહનીય નથી. આ લોકોને ખરેખર અમારે ખુલ્લા મંચથી કહેવું છે કે તમે આવા ધતિંગ ઢોંગ બંધ કરો, કારણ કે અવારનવાર સાધુ સંતોને, દેવી દેવતાઓને, ઈષ્ટદેવને આ લોકો હાનિ પહોંચાડવાનું કૃત્ય પરાણે કરે છે. આ લોકો હરેક વખતે ઓર્ગેનાઇઝ ક્રિમિનલ હોય એ તરીકે બધા જ સમાજોને ટાર્ગેટ કરે છે વારા ફરતી વારા. આ વખતે રઘુવંશી સમાજને પણ તે લોકોએ જે ટાર્ગેટ કર્યો છે અને જલારામ બાપા પર ટિપ્પણી કરી છે, તેને અમે સખત વખોડી નાખીએ છીએ. અમારી ગઈકાલે પણ એક જ માગણી હતી, 48 કલાકથી એક જ માગણી છે કે જે જ્ઞાન પ્રકાશ કહેવાતો સ્વામી, જેને જ્ઞાનનું કોઈ છાંટો પણ નથી અને એના પર અમારે પ્રકાશ પાડવો છે કે તમે વીરપુર પધારો, વીરપુર આવી અને બાપાના ચરણોમાં તમે શીશ ઝુકાવો અને સમગ્ર રઘુવંશી સમાજની જલારામ ભક્તોની માફી માંગો. બસ.
ગઈકાલે ખાસ કરીને વીરપુર ખોલી નાખવાનું પણ એક ગાદીપતિ કહેવામાં આવ્યું, એના માટે શું કહેશો?
એ અમારા પરમ પૂજ્ય વીરપુર ધામના ગાદીપતિ છે, અમારા વડીલ છે. એમને લાગણીથી બધા ભાવિ ભક્તોને એવું કીધું હતું કે આપ જે રોજગાર બંધ કરો છો તેને ચાલુ કરી દો, પણ એ એમના લાગણીનો ભાવ હતો. ગઈકાલે પણ ત્યાં અમારા અમુક સમાજના આગેવાનો ઉપસ્થિત હતા. તેણે વડતાલના જે સ્વામી છે દેવ કર્યો હતો કે માફી માંગેલ નથી અને જ્ઞાન પ્રકાશ સ્વામીએ જો વિડીયોથી માફી માંગી હોય કે મને આ મારી ભૂલનો અહેસાસ છે, તો એણે બાપાના દર્શને પણ પધારવું જોઈએ અને ખરેખર એને માફીની જો ખરેખર દિલથી દિલગીરી હોય તો એને આવી દર્શન કરી અને સમગ્ર જલારામ ભક્તોની માફી માંગવી જોઈએ.
વિરોધ કર્યો છે ઈ તમે જોઈ જ રહ્યા છો, બધાના સપોર્ટ છે, અમને બધા 18 18 વર્ણોનો સપોર્ટ છે. એટલે હવે પછી અમારી એક જ માંગણી છે કે સ્વામીજી માફી માંગે.
પૂતળું બાળવામાં આવ્યું શેના લઈને?
કે આવી રીતે જે ધર્મની લાગણી દુભાય એવી રીતનું કાર્ય કરવામાં આવ્યું છે. એટલા કોઈ દિવસ અત્યાર સુધીમાં તમે જોયું નહીં હોય કે રઘુવંશી સમાજે કોઈ પૂતળું બાળ્યું હોય.
શું માંગ છે?
મને બહુ દુઃખ થાય છે કે આવું કાર્ય કરવામાં આવ્યું, પણ એ અમને એવું કાર્ય કરવા માટે મજબૂર કર્યા છે.
શું માંગ છે તમારી હવે? કેવા
એક જ માંગ છે કે સ્વામીજીને હું નમ્ર અપીલ કરું છું કે તમે લોકો સુરતથી, હું સ્વામિનારાયણ સંપ્રદાયની હોઉં છું, બરોબર, એટલે હું એવી જ નમ્ર અપીલ કરું છું સ્વામીજીને કે તમે કોઈની લાગણી દુભાય એવા વાક્ય ન બોલો, ટિપ્પણી ન કરો અને તમે સુરતથી વીરપુર ધામે માંગણી અમારી ઈ જ છે કે તમે લોકો સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ વીરપુર આવીને માફી માંગો.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 9998114306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.